નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA news. શ્રી શકરપુર ખંભાત પાટીદાર વિદ્યોતેજક મંડળ દ્વારા સમાજના ભણતા બાળકોને વિનામૂલ્યે નોટબુક અને બોલપેન સેટ વાંસદા ખાતે આપવામાં આવ્યા. વાંસદા, ઉનાઈ, ધૂળી કુવા, વઘઈ, valsad, વાપી, ધરમપુર વગેરે ગામોમાં વસતા પાટીદારોના બાળકોને નોટબુકો, બોલપેન સેટ વાંસદા ખાતે કાર્યક્રમમાં વિતરણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સમાજના અગ્રણી ભૂપેન્દ્ર પટેલ, સાગર પટેલ, મહેશ પટેલ, જયદીપ પટેલ તેમજ વાંસદા પાટીદાર મહિલા મંડળોના ખુશ્બુ પટેલ, જયશ્રી પટેલ, એસા પટેલ, ચિત્તલ પટેલ, મુક્તિ પટેલ, મહેશ પટેલ, ભાવના પટેલ, વિભા પટેલ વગેરેની હાજરીમાં સમાજના બાળકોને નોટબુક અને બોલપેન સેટ વિનામૂલ્યે દર વર્ષની જેમ આ વર્ષે વિતરણ કરવામાં આવતા વાલીઓ અને બાળકો ખૂબ જ પ્રસન્નતા અનુભવતા હતા. સમાજના શિક્ષણ સાથે સંકળાયેલ એવા દાનવીર દાતાઓના સહયોગથી નોટબુક વિતરણ કરાયું હતું. શકરપુર ખંભાત પાટીદાર વિદ્યોતેજક મંડળના પ્રમુખ સચિન આર પટેલ, મંત્રી યોગેશ પટેલ અને કારોબારી સભ્યોને વાંસદા સમાજ તરફથી વિદ્યાદાન કરવા બદલ અભિનંદન પાઠવ્યા હતા.